હજી આ બધી પબ્લિક તો કેટલી આઈને બેહરી જો કે બચારો.
અને છે. પબ્લિક તો જોરદાર આવી જો કે નહીં યાર, કોણ ઈકાઈ મૂકે તો હોય પૈસા લઈ મીકી તો હાલ નહીં કે મને જવાના ઘર.
હા, આ ગોટા દેખવાના હાલ મીકી જ દઈએ, પેલા પ્રચાર કરીએ. બોલો ભારત માતા કી વંદે વંદે. જય માતાજી, જય પિતાજી, જય પાસીજી. સૌને રોમ રોમ. વાલજીભાઈ, તમે બે શબ્દો બોલો પેલા હેડો, પછી આપણો.
હા. ભાઈઓ બહેનો, આપણો ઉભા રહેલા છીએ, કાટકો નિશાન છે આપણી, સાર સંસ્કાર આલજો, બરોબર? અને તમારા ગામમાં કોઈ સગવડ કરવાની હોય તો મને જણાવજો, હું સગવડ તમને કરી આલી.
અમારા વાલજીભાઈ ઉભા રહ્યા એટલે તમારો પૂરેપૂરો સાથ હશે, એટલે વોટિંગ તમારા કાટકામાં જ પડવું જોઈએ.
તમારા ગટર બની આલીશું, સંડાસ બાથરૂમ બની આલીશું, રોડ બની આલીશું, રસ્તામાં બ્લોક નાખી આલીશું.
હા હા, આ ભેંસાનું દવાખાનું એ બની આવવાનું અમારે. અને ડોક્ટર અમારે આમ બહારથી બહારથી બોલાયો, મોટો ભારે મોનો ડોક્ટર. એટલે તમારે વોટિંગ તમારા કાટકામાં ચાલવું પડશે. હા, અને આ તમારા ઘેર ઘેર આગળ બધા લોકોના રોડ કરી આલવામાં આવશે, ઘર આગળ પ્લાસ્ટર અમે કરી આલીશું. અને બીજું વર્ષ ચૂંટણીમાં તમે અમે વોટિંગ આલશો તો અમે આગળ આવીશું, તમારે બધો આ બધા કામ કરીશું, નકર તમે આલશો જ નહીં તો અમે એવું કરીશું. એટલે તમે
વોટિંગ તો કાટકામાં પડે, તમે જે કહો ને એ હું કરી મારે તૈયાર, પણ વોટિંગ તો કાટકામાં જ પડવું જોવો, બરોબર?
ઓવા ઓવા. અને 4 મહિના લાઇટ બિલે તમારે લેવામાં નહીં આવે, પોણી બિલે લેવામાં નહીં આવે, આ તમારા ક્ષેત્રમાં પોણી વાળવા જવાની નહીં આવે, બારોબાર બંબા મીકાઈ દઈએ તો હું
પેલા તો કેટલી મજૂરી કરી, કશું હતું ગોમાં સાધન હતું, એક એક સાધન લાવી દીધું, ના લાવી દીધું?
હા લાવી દીધી.
તમે ઘઉં ચમ તો પગથી પીળી પીળી કાઢતો હતો, તે ટ્રેક્ટરે આવી ગયું કે ના આવી ગયું?
અને નર્મદા નદી છે કેટલા રહી તો આ નર ગોઠવાના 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 છે કેટલા લાવી દીધા, ગામમાં નહીં લાવી દીધા નર. એટલે તમે તો વોટિંગ આલો ને તો અમને ચાલજે, બરોબર?
ગરમ ચકલું મેલ્યા, કોઈ મેલ્યા ખરું?
ઓવા બધું એ તમારે બધી તમારી સેવાઓ બધી થશે, પણ તમે અમને આગળ લાવશે તો થશે, નકર નહીં થાય. અને આ પેલી વીજળી તો હાલતા નહીં વોટિંગ, એ વીજળી તો ચોક્કસ ખોવાઈ એ ઠેકોણ નહીં કશું. અને વીજળી તો હાલતા જ નહીં, એક એક માણસ શીખા ચોક્કસ ગુમ થઈ એને ઠેકોણ નહીં.
વીજળી વાત તમારે 2000 લાલચ ચાલશે, હજાર, પણ હવે એને આલશે લાલચ ચાલશે, પણ કશું કર્યા છે તો નહીં તમને એના તો
અને ખબર હે, એક ગામમાં તો પેલા વીજળી વાળા 2,000 નોટ આલી, પણ બધી નકલી નકલી. પેલા ગાંધીજીના બદલે બચ્ચન નો ફોટો હતો ઉપર, એ નકલી લાલ લાલ નોટ એમને માલીને જતા રહ્યા.
જો તારા તમને ખબર પડે કે
ખાલી માણસોમાં ફોલાવો હું કે આ ગોમર અને અભણ માણસોને શું ખબર પડવાની, તે એમ માલીને નાહી ગયા.
એના ભમવાસા ઘર લઈ જાય, 2 લાફા કરીને ઉપર ઘેર આવે
અને અમારે તો વસ્તીના 5-5 લાખનો પેલો કેડ આવે ને દવાખાને એ હાલવાનું હોય, એટલે વોટિંગ તો અમારે કરવું જોઈએ ભાઈઓ. અને બૈરોના મહિના મહિના 2-2 હજાર ખાતામાં નાખવાના, એટલે વોટિંગ અમારે કાટકામાં આલજે, તમે સાથ સરકાર આલશો તો અમે આવી જઈએ તો તમારી બધી મનોકામના અમે પૂરી કરીશું, બરોબર?
કરી નાખીશું બધી.
જય માતાજી.
આ મકાન સુધી. બોલો.
બધું તૈયાર, તમે ખાલી મને બહાર પાડી જવા દો ખાલી.
બધું તૈયાર. આ જાજરું એ પેલું બાથરૂમ તો ખરો નાવાનું, એ તો ઊંઘે ઊંઘે નાવાનું. આપણે સંડાસ બેહવાનું એ તો ઊભો ઓટો કરીને બેસી જવાનું, ખબર પડી?
અને ભૂલ પડી જાય તો?
એ તો લોડ પડશે નહીં એમ બધો.
તમે હાથે નહીં બગાડો, પર પોણી નહીં કાઢો, પર ઓનલાઈનમાં બધું થઈ જાય.
ઓનલાઈન અને પાછા એ નહીં, તમે પેલું સંડાસ બેસનું ઊભા હતા, ઓનલાઈન પાસે બંબો પડશે, ધોઈ જશે ઓટોમેટિક.
હા, રહોડું બહોડું બધું તૈયાર કરી આલો તો અમે આલીશું.
બધું કમ્પ્લીટ.
બધું આવી જાય.
રહોર આખો રહોરા શેત સુધી લઈ આલી છે તમે. હો.
ઉભે ઉભે રોધવાનું.
તો તમને આલીશું, તમને આલીશું.
આ આમાં આ કાટકો ધીમો ના પડો છો, ગાજો છો બરાબર નો હોન.
એ તો બરોબર ગાજી જા.
ચોમામ કેવો ગાજો, એનાથી બમણો કાટકો થવો જોવે.
ઓહો, લાગે કે કાટકો આવ્યો અને વરઘોરો બરઘોરો એ દારે એવો કાઢવાનો ગલાલ બલાલ અબીલ ગુલાલ બધું લાઈ લાઈ.
બરાબર ગાજશે. અને કશું નહીં બની આલ્યું ને તો તમારો ચોપડો ઉતરી જા.
હા, અને અને અને
બધું બનેલ છે અમે.
હા, અને તમારો કાટકો નેચો ઉતરી જા.
ખબર હે? આપડે હવે વરઘોડો, હા હા, અને અને
ના ના,
હા
વરઘોડાના દાળ આપણા દલીરામનું બેન્ડ બાજુ બોલાવાનું આપડે ખબર પડે હે?
પેલા વડનગર વાળા રહ્યા, વડનગર
હા, બોલાવો.
ઓહો, વડનગર વાળા, ઓહો,
વાળા આખા ગામમાં પૈસા દે બેન.
હા, બોલાવજો.
વાંકો દરવાજા વાળા ઈવાનું બેન્ડ બાજુ બોલાવાનું અને આખા ગામમાં ડંકો વગાડવાનો હ.
ભગવાન તમે આવજો પાછો અંદર નાખવા.
તમે બધું કામ કરી આપશો ને તો તમારું વોટિંગ મળશે.
ઓહો. હા, તમે કીધે ના બધું ઓનલાઈન જ તમે બધું કરી આલું અમારે.
તાણ
હા, તમારે બેઠે બેઠે બધું ખાવા મળે એવું કરી આલું હોય.
ના આવે.
તમે આ પેલા કે આ લાયા, પેલો કે આ લાયા, પણ અમે તો એવી તમારી સુવિધા લાયા છે, ખેડૂતોને બધા ઘર રીતે એક ટ્રેક્ટર આલવાનું મહિન્દ્રાનું, બરોબર?
ભાઈ, અમારે બીજું કશું જોતું નહીં હોય, ચબૂતરું બની આલો એક દોણા કાઢવા.
આ ચબૂતરો આવડું ચબૂતરી ને ચબૂતરો મોટો
ચબૂત
મોટું મોટું, આવડું
આવડો મોટો બંને લે.
પેલો મોટો જંકશન ચબૂતરો બન્યા છે અંદર.
નહીં, મોટું પેલું લોખંડનું આવે એ.
આ લોખંડનું
આનું ઉપર મોર. આનું ઉપર મોર પડતો.
ઉપર આ પેલો ઓ પેલો મોર ઓમ ઓમ ચકડોળે ઓમ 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 ચકડોળે ચડે ને ઓ.
હા, પડે હા. હા હા.
હો
અને આ
હા હા, તમારે બધું માજી તમારે કોમ થશે. ખાલી અમારે સાથ સરકાર આલજો, બરોબર? હા ભાઈ વાલજી,
હા,
અને આ ઓકળા પથ્થર બથ્થર બધા નખાઈ જવા જો.
તમે વોટિંગ ખાલી આવજો, કારખાના બ્લોક બ્લોક બધા ઘર ઘર નાખી દઉં અમે.
હા હા હા, તમારા હાલત વાત ના કરી, તમારા ઘેર આખા ઘરના ઓગળા સુધી બ્લોક ના ખાઈ જશે.
અમારે એ જોવા, બીજું કશું જોતું નહીં.
હા હા હા, તમારે ઘર તો કરી આલી છે, પણ ઘરમાં બારે પ્લાસ્ટર કરી આલી છે, રોડ પર પ્લાસ્ટર કરી છે, રહી જશે ઘરમાં પ્લાસ્ટર તમે કરી આલી છે, બરોબર?
બરોબર?
એટલે વોટિંગ તો અમારે કાટકામાં જ પડવું જોઈએ.
એટલું બોલતા નહીં, એટલો અમને જીતાડ નાખ્યો ભાઈ મને, એટલો સાથ સંસ્કાર આપજો એટલો.
ઓવા, આ કારણ કે આ તમારા માટે પ્રોગ્રામ કેવો મોટો ભારે રાખ્યો, ગોટા આવડા ને આવડા બનાવી લઈને આયા, આમાં દોઢ પાસે ના ખબર પડે હે?
ગોટા કરી મળતો બધું અંગત લાવેલે છે અમે પણ હો.
ઓવા, કરી સાથે.
તાણ
અને ઘેર ઘેર ચકલીઓ બબે બબે પાય સતે નરવારી, એક એક નર ગરમ પાણીનો, બીજો એક ઠંડા પાણીનો અને ત્રીજો એક જેના ના ના હોય એના માટે, બરોબર?
આટલી કોઈ સગવડ તમે કરી આલા?
ઓવા,
લે ભાઈ, લે બેટા, લે વોટિંગ આજે કાઢતા હો.
લે લે દરિયો. હા, અને આ કરી તો ગુંઠે ગુંઠે પીજો હો. હો બેટા,
લે બેટા,
પીઓ. હા હા,
સરપંચ.
લે બેટા, ગુંટે ગુંટે પીજો. હા હા, આ તો કરી તો લટકા નહીં, લટકા નહીં. લ્યો લ્યો, આ કરી આફ્રિકા મંગાવી હે. આ લે ખો, ડબલ ડબલ.
ડબો ડબો ખો બેટા, બેટા ભજીયો ડબો.
લે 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 ભા ખો. લ્યો નંદમાં હરી વટોની કરી કરી કરી.
ફતાભાઈ કેટલું ખોય? ફતોભાઈ તો છે મળ્યા જ નહીં. હા હા હા, હું તો ક્રામાં થાકી ગયો, અંધારું એ થઈ ગયું અને ફતોભાઈ તો ચોય દેખાણ્યા જ નહીં ને. અરે આ પેલા આ તો પેલા વાલજી રે.
બબે તતન બબે તતન આલજે એટલે બધા પોકી રહે.
હા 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 હા, જાઓ જાઓ જાઓ.
લે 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 લે, અંદર દબાવો દબાવો.
મારા તો નાસ્તા ચા પાણી બધું વેચે આ તો. આ ફતોભાઈ તો હવારાનો હું ખોર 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 કે મને ચક્કર આવે ચક્કર આવે છે, ઘેર એટલો જ મોકલે તે ચક્કર ખાઈને ચો પડે ખબર છે, ચો જડતા જ નહીં. અને આ તો ચા પાણી નાસ્તો બધા કરે અને આમાં મારે ચૂંટણી લડવી છે જમ. હા, અરે જબરજસ્ત વખો થયો. ફતાભાઈ ગમે તે થાય પણ ફતાભાઈ ખોરી જ નાખવા પડશે હો, નકા એને ચૂંટણી મને નહીં જીતવા દે. ફતાભાઈ મારે ખોરી જ નાખો એટલે ફતાભાઈ ખોરવા જ યાર, ગમે તે થાય પણ ફતાભાઈ તો ખોરવા જ પડશે. આ જો આ પેલો નાખ્યો ને આ વાલ્યો ને જેવા યાર મારા ગોટા, ઓવા ગોટા જ દેખાય ગોટા. હા, ગોટા કરી, ઓહો ગોટા કરી જ છે હો. આમાં આપણે ફતાભાઈ તો ખોરવા જ પડશે, એટલે કે ફતાભાઈ વગર ચૂંટણી નહીં જીતાય. ફતાભાઈ ખોરી અને પછી ફતોભાઈ બે જણા ચૂંટણી જીતી છે, નકા એને મને એકલા તો નહીં ફાવવા દે.
મારે તો આ બાજુ ફરવા જવાનું, ત્યાં જઈને આવું ફરી. હારું પેના શું દેખાય બધું? આ પેલા કાટકા વાળા ને બધા ભજીયાની ગુંગ આવે એવું લાગે મને. હું તો જવા દે.
બધું આપણે બધું અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો. આપણે બધું તારે બધું આપણે નાસ્તા પાણી બધું પતી ગયું બધું.
હા, પબ્લિક બધી વેરાઈ ગઈ આપણે તો. હા, ગોટા વેચ્યા નહીં આપણા.
વેલજીભાઈ,
હા, બોલા.
કેવું ચાલે?
હા બોલો.
શાંતિ ચાલે યાર. આ ઓટીમાં ઉભા રહ્યા ગોટા તો આયા તો બધો.
તે બધાને એકલા એકલા ગોટા આપી દીધા ને મને ના લે ગોટા.
એટલે ટાઈમ આપવું પડે તમારે.
હા,
દારૂનો ટાઈમ હોય, દારૂનો ટાઈમ હોય.
હા, એટલે ટાઈમ પર તમારે અમારો ટાઈમ, અમારે 8 વાગ્યા ટાઈમ હતો, નથી ખબર તમારે? પતી ગયું, જોઈ લો, કશું નહીં,
મેં કશું નહીં મેળ્યું.
ખાલી તેલ ચોટી રહ્યું મોય,
કશું નહીં, ખાલી થઈ ગયું.
તું મારા માટે હું રાખ્યું તાન?
કશું નહીં. પબ્લિક કેટલી ભેગી થઈ, ગોટા પડી તમારે ટાઈમસર આવી જવું પડે તાર.
તમે અડધી રાતે વેરી વેરી ના આવો તો અડધી રાતે અમે તો પરિમેલ લે બધું. અરે એ યાર શેઠો રાખ થોડો યાર તે.
મારા ગોટા ખાવાના હતા, મારા માટે સ્પેશિયલ બની રાખો.
અરે અરે નવરું ગંધ મારા હતું યાર, થોડો શેઠો રાખ.
કાલ આવી જાય, કાલ પાછી મીટિંગ છે, કાલે આવી જજે.
ના, અત્યારે બધી પબ્લિક ને કેટલા ગોટા ખવડાવે, મને કાલ ગાલવાના.
આખું ટોકર પહેલા આ પટી ગયા.
પતિ ના જાય પડે છે ગરબા લાવો.
નહીં ભાઈ, નહીં, ઘેર જા.
નહીં પતી ગયા.
નહીં જા ભાઈ, ઘેર નહીં જા.
આ લે લે, તું લે, તું જા. બસ કાલ તું મીટિંગમાં ભેગો થઈ લે.
આજે આજે 50 રૂપિયા કોથળીના પૈસા આલજે ખાલી.
લે લે,
50 રૂપિયા નહીં ભાઈ.
તું બોલે નહીં, લઈને જતો વાટી જા. અને કાલ પાછી મીટિંગ આવી જજે, કાલ પાછો ગોટા જ છે.
હારું હેરો, કાલે આતો રે તને.
હો
હા, અને આ વેરવાનું ઓછું રાખતું અને આમ જઈને બે ગોદડો લઈને ઊંઘવાનું કર.
તું તારું વાટકાનું કામ કર.
એ વાટકો તો અમે કોમ કરીએ, વાટકો ને કાટકો કાટકો હ.
અરે કાકા આજે પાછો અટી.
હા, તારું કાટકાનું તારું વાટકાનું કામ કર. મને 50 રૂપિયા જાય તો 15 દાડાની શાંતિ.
હા હા, અલ્યા વાલજી, આ 50 માણસમાં એક માણસ એવો આવી જાય ને તે આપણે પથારી ફેરવી નાખે, બોલ.
હા, હા, પથારી ફેરવી નાખી ને તો આપડી.
હા, તારા આપણે હેડો, આપણે ઊંઘી જઈએ ઘેર જઈને.
લે આપે લે રામ. હા.